ભલી ઉંદરડી વાર્તાનું નામ. એક ઉંદરડી હતી, તેને સૌ તેની સાથે રિસાયા હતા. એક દિવસ તે ઉંદરડી પાસે સાથે કોઈ રમવા તૈયાર ન થયું, તો તેની બહાર નીકળી તો એને ઝાડની ડાળે એ ચકલી બેઠી હતી. ઝાડની ડાળે ચકલી બેઠી હતી ને ઝાડની ડાળે ચકલી બેઠી હતી, તો ઉંદરડી તેને ઉંદરડી તેને એ કહે, એ ચકીબેન, એ ચકીબેન, એ ચકીબેન, એમ બોલે છે, મારી સાથે રમવા આવો ને. તો એ કે ના, તમારી સાથે રમવા નથી આવું. તો ચકલી બોલી બોલી ઘીને ખીચડી ખાઉં છું, તો રમવા હું જા ન જાઉં. તો ચકલી ના ના આવી. તેથી તે ભૂલી ભૂંડી ઉંદરડી આગળ ચાલી. ઝાડ ઉપર ખિસકોલી દોડાદોડી કરે. ઉંદરડી કહે, ખિસકોલી બેન, એ ખિસકોલી બેન, ખિસકોલી બેન, એ ખિસકોલી બેન, તો મારી સાથે રમવા આવો ને. તો ચકલી ના આવી, ના બોલી. ખિસકોલી બોલી, તું તો ગાળો બોલે છો, તું તણખલાની તોલે છો, તો તારા જેવી મેં સાથે કોણ રમે? ઉંદરડી આગળ તો ચાલી. સામેથી સસલાભાઈ આવ્યા. ઉંદરડી બોલી, સસલાભાઈ, એ સસલાભાઈ, મારી સાથે રમશો? સસલો કહે, ના રે બેન ના, ના રે બેન ના, એમ બોલે સસલો. તો વાત વાતમાં લડતી, તું તારી સાથે રમું ને ન રમું, ન રમું. ભૂંડી ઉંદરડી તો રડવા લાગી. ભૂંડી ઉંદરડી રડવા લાગી. જેવી જેથી થઈ ગઈ તે સાથે કોઈ રમતું નહોતું. ઉંદરડી આગળ ચાલી ને નદી કિનારે ડેડકાભાઈ ડ્રાઉ ડ્રાઉ કરતા હતા. ડેડકાભાઈ ડ્રાઉ ડ્રાઉ કરતા હતા. તો પછી તે ઉંદરડી કહે, ડેડકાભાઈ, એ દેડકાભાઈ, ચાલો ને આપણે રમીએ. તો દેડકાભાઈ કહે, ગંદી ગોબરી રહેતી તું, તારી સાથે કોણ રમે? એક તો કાળી હતી, એમાં ગંદી હતી ઉંદેડી, કોઈ દી નાય નહીં, ધોવે નહીં, તૈયાર ન થાય. ઉંદેડી તો ગંધારી જ હોય. તો તે ચીડાઈ ગઈ, પટપટ પટપટ પૂંછડી પટપટાવા લાગી. પણ શું કરું, ઉંદરડી ચાલી આગળ. ચાર ગલુડિયા આંધળો પાડો રમતા હતા. ઉંદરડીને તો આંધળો પાડો રમવાનું ઘણું ગમતું હતું. તે ગલુડિયા સાત પાસે જઈને બોલી, મને રમાડો ને, મને રમાડો, એમ બોલે. ઉંદરડી જોઈ એક ગલુડિયાને કહ્યું તો નહીં, તેને રમાડ્યું નહીં. તેને અમારી બાએ તો મારી સાથે રમવાની ના પાડી છે, એમ બોલી. ભલી ઉંદરડી ઘણું રાખી રખડી, સાથે રમવા કોઈ તૈયાર ન થયું. તો છેવટે ઉંદરડી થાકી ઢીલી ઢસ થઈને એક ઝાડના થડ ઉપર બેઠી. આંખોમાં આંસુ આવી ગયા. ડબ ડબ આંસુ ટપકાવતી ઉંદરડી રડવા લાગી. ઝાડની ડાળે એક પોપટ બેઠેલો હતો. પોપટ કહે, એ ઉંદેડી, એ ઉંદેડી, બેઠા સાથી બની બનની માટે આમ રડો છો કેમ, શા માટે? ઉંદરડી સમજી ગઈ. ભૂંડી ઉંદરડી કીધી અને ભૂલી ભલી ઉંદરડી ગઈ. હવે હું કદી નહીં રિસાઉં. સાબુ લઈને રોજ નાઉં, ગાળું નહીં બોલું, વાતમાં પડું નહીં. ભલાઈમાં હું કામ કરું છું. ભલી ઉંદરડી મારું નામ છે. ગીત સાંભળીને સૌએ તાળીઓ પાડી અને ખાધું પીધું ને રાજ કર્યું. બધા ક્લેપ કરો, હાલો સરસ. ક્લેપ કરો, હાલો સરસ. ગા ગુડ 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 ગુડ.